જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે એક્ઝેક્ટ સવા દસ અને હિતેશ અને ફેમિલી બેસી ગયા છે નાસ્તો કરવા. અને એ બધું ઠીક, ઓલા ભાઈ જો, આ ભાઈ જો નાવા બેઠા, એ જો ચડ્ડી ચડ્ડી તો પહેરી છે મોટી, અને પાછી ડોલે એને જવડે છે. હમાઈ ગયો તો ખરો, પણ હવે નીકળશે કેમ ભાઈ? તૂટી જાય. અભિષેક મામાની ડોલ છે કે વજન કે આપણું ઓછો નથી. અને જો ભાઈ એક સાઈડ બને છે ભાખરી અને ચા બની ગઈ છે. કાંઈ નહીં, સારું ચાલો હવે ભાખરી બનાવી લો ને પછી અમે જમી લઈએ. તમારે આવું છે મમ્મી અગાસી ઉપર?
આજ તો મારે કોઈ ટાઈમ નહીં રહે.
ત્રણ વાગે જવાનું છે, કામ બસનો ટાઈમ છે. એ જાય છે ગામડે, એક ખરો ખરો છે ને તો
તેથી પાણી ઢોળ તેથી.
નિત્યમ
આજુબાજુ પલાળે છે એને તો દાગો પાડ્યો હોય.
તાર કપડાને ડાઘો પાડી દીધો?
હા.
નવા કપડાને?
હા.
અરે રામ, ન મૂકતો હોય તો એના ઓલામાં
તો બાએ મૂકી દેતા બાએ.
બા ન મુકાય ને તમારે આશે માસે બે
ભરોસો નતો, તમારે ઘેર કપડાં લઈ જવાય ને, હું કામ મૂકીને જાતા?
આસી માસી આ નિત્યમના નકરા કપડા ઈડ્યા કરે એટલે જો ને ડાઘા પાડી દીધા નવા કપડામાં.
પેન્ટ નહીં ચડી, બેવડું વાળવાનું છે. અગાસી પર ચડી ગયા છે ચશ્મા ને પતંગ ને ફુગા ને લઈને. અને આ જો એ નિત્યમ, આમ જોતો સામું, આ જો બહેનો, એ જો, આ જો, આ જો, આ જો.
હાલો ભાઈ ઉપર.
કઈ નહીં નહીં નહીં, ઉપર નથી જવાનું. મેં ચડી નથી શકતા, ધ્યાન રાખવું પડે. પછી જવું છે આપણે ઉપર. હાલો જો ભાઈ જાય છે ઉપર, જાય છે ઉપર.
અરે પણ એ બાબા,
હવે ક્યાં મામા પતંગ આવી ગયો, અમારો ફુગો આવી ગયો કે તો
એ
લઈ લે. અગાસી ઉપર ચડી ગયા છે અને બધી અગાસી ઉપર એટલા લોકો છે ને, હવે લાગે છે કે ઉત્તરાયણ હોય એવું. જો
હલો,
જો
એ બટા, એટલું બધું જવા દે માં, અહીંયા દોરીમાં વી જાય. ક્યાંય લે પાછું.
બધા અગાસી ઉપર એટલા લોકો છે ને, હવે પેલા જેવું લાગે છે. ખેંચ ઓલો કાપી નાખશે, ભાઈ જાય આપડી. જો ભાઈ નીચે માસ્ક પહેર્યું છે ને તો પપોડ વગાડતા ફાવતું નહોતું. કેટલા વર્ષ પછી ની ઉત્તરાયણ છે ફેમિલી? બે વર્ષ પછી ને. જો ભાઈ ગીત ચાલુ થઈ ગયા છે. પ્રતીક કપાઈ ગઈ. ધીમે ધીમે ભાઈ, ક્યાંય નહીં વયા જાય ફુગા. ઓહો, નીચે આખી ગાડી ભરીને લેવા જો. એ
હાલે હાલે, આ હોતે મૂકતો ને હો, પકડી રાખજો.
મુકતો નહીં, પકડી રાખજે. અહીં જો તો, જો ભાઈ આટલા ફુગા લેવા ભાઈ નો હરખમાં તો નથી. લીપમાં હમાહે ચડી જા. એ લેવા ગયા તા એ તે સોલી પતંગ ખબર હમણાં ટ્રેન્ડિંગમાં નીકળી, પેલી ફિશ જેવી આવે એ, પણ મળી નહીં તો પછી આટલા ફુગા લેતા આવ્યા. પતંગ લેવા ગયા તા તાર આટલી ફિશ જેવી ન આવે એ પણ ક્યાંય મળી નહીં ને. પછી પપ્પા કે હું આ લેતો જાવ એમ. માસી જોયા નહીં હોય ને કોઈ દી ફુગા, માસીને કે માસી એને જોયા જો કોઈ દી ફુગા રસ્તામાં જોયા ને. તમારે આટલા મળે?
જો ખબર હોય આવા તો નહીં મળતા, ઓલા હોય ખાલી.
હે સાદા હે ને? આયા તો ભાઈ જબરા બીજી બીજી ભાતના બધા ફુગા મળે.
કેટલા હતા હાવ, આખી માર્કેટ જ
એટલા હોય એની વાત.
અરે આ જકાત નાકા તો આખું ફુગા ફુગા કઈ દેખાતું જ નથી. ઊંધિયાની તૈયારી થઈ ગઈ?
તૈયાર થાય છે જો ઊંધિયાની.
નો કર્યું હતું તો તૈયાર લેતા હોતો ઓલા ત્યાંથી
બધું છે નાખી તો તું ન રાંધ તો કોણ બધા બગડ્યું ન રે ફ્રીજમાં કઈ બધું.
જોડો લેવા હાચીને જો. હમ
જરા પિંકા ફૂલાવર ને વાળ ને છે તે લઈ જાય છે.
બા પૂછે છે કંઈક જો. આમ જો આશી નિત્યમ આશી માસી જેમ તાર માસી છે ને એમાં મારા માસી છે જો. આ માં નથી ચાખવું હો ભાઈ, તમે ચાખો, આપણે નથી ચાખવું.
મને ખબર છે નહીં થાય, મને ખબર છે નહીં.
પપ્પા ઓલા કે મધના પોડા લેવા હતા ને એમાંથી મધ નીતે એર્યું કે બહુ મસ્ત છે. કુજન મને નથી જો નથી ચાખવું ભાઈ મધની માખું, ભલે જીવ હોય પણ તોય જો આમાંથી મધ એટલું નીકળું, આપણે નથી ચાખવું. એમાં તમે ને મારા પપ્પા ખાઈજો, મારા પપ્પા ખાય તમે નહીં ખાઓ.
કેટલા બધા
એ નિત્યમ એ આ મારા માસી છે હો જો.
ખબર છે.
ખબર
હું એનું નામ શું છે?
કેટલીક વાર કઈ હવે
આ નામ શું છે આ બાનું નામ?
નથી કેવું.
મીઠીન બા.
મીઠીના બા કે.
ના, નામ ખબર હોય તો કે ને. ઓલા ઓલા નિવાન રોવે એમ કે કે મારે ફોન કર્યો ને તો ઈ કે તમે નિત્યમ ના બા છો.
અભિષેક મામા
પેચ લેવા
હાલે.
હા ભાઈ જગે હો બાપ દીકરા બે પતંગ જો. માસી ની આ પેલી ઉત્તરાયણ છે સુરતની. માસી કેવી લાગી અમારી ઉત્તરાયણ? મસ્ત. એ ખુશી મામી કેમ આ વખતે બેસી ગયા? હા એમ નહીં, ગઈ વખતે બહુ કૂદકા માર્યા એટલે આ વખતે બેસાડી દીધા. બે કરશે એક હારે હે ને. આમ જો બાપ દીકરા પતંગ જગાવી છે એ આવી એવી નીચે જો.
હા, એની હારે પેસ લઈને આવ. કયું કાપવાનું છે?
બોલો.
હાલ હાલ હાલ, આવવા દે આવવા દે આવવા દે આવવા દે ફટાફટ. તું પેસ લે, હાલ ફટાફટ હાલ.
જો કે
આપણી એ જગ્યાએ
હા,
એ પપ્પા, નીચેના પપ્પાને કાપી નાખો.
નિત્યમ હું કે જો નિત્યમ ના પપ્પાનો કાપી નાખો એમ.
કાપશો નહીં હો. અને હું તો કાપી નાખી. ઉપર જોઈ લેજે. મારે
મારે એમ નહીં તો હું તમારો કાપી નાખી,
તમારો આખો મોટો કાપી નાખો.
તમારો મોટો કાપી નાખશે. બોલ શું કરશો?
એમે તમારે બધાય ફાડી નાખશું.
બધે ફાડી નાખશો, અમે તમારા લઈ જાઓ.
આપણા તો પતંગ લઈ જાય એ લોકો.
હું કે
તમે છે ને શિયાળનો કાપી નાખો.
તમે છે શ્રેયાનો પતંગ કાપી નાખો.
આ નિત્યમ ની દોરી છે હો, કાપી નાખે બધાનો પતંગ. કા નિત્યમ?
હાલો પકડો.
હાલ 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 હાલ, વીએ વીએ વીએ. હાલો, નિત્યમ આવ્યો મેદાનમાં એમ. હા.
હા જો શ્રેહાન આવી ગયો મેદાનમાં અને નિત્યમય આવી ગયો. જો શ્રેહાન જો. હા હાલો, કયો દોસ્તાર કોનો પતંગ કાપે?
મેં બોલા કપડા.
કોનો કપાઈ ગયો?
જો કપાઈ ગયો.
હા, અભિષેક મામા એ.
અભિષેકે ઉડાડ નાખ્યો. એ તાર મામા જ કાપી નાખ્યો. નીકો નીકો.
એ અભિષેક, અમાર પતંગ હતી. હા
આપણે આ ફૂટી લઈને ગયા હોત ને કેવી મસ્ત સરસ આપણે ટન લેતા હોત ને તો એ ટન લઈ લેતા.
હે, કાપી જ નાખત પેચ. હા, કાપી જ નાખતી. આવી, હા, આવી ગયા પપ્પા.
હા હો, આવી ગયા.
આજ તો ઊંધિયું ખાવા મળવાનું છે.
તે તો કયા ફૂટી લેવાનો હતી.
હા, ઊંધિયું છે, રસ છે.
રસ છે જો ભાઈ, ગોળી મસ્ત તળી નાખી છે. શું
તે તો આ ફૂટી કઈ લેવાનો હતી.
ન લેવા દીધી તો તાર લઈ લેવાય ને, મેં થોડી ના પાડી હતી.
નહીં.
ખંજોળ શું કેમ ત્યાં લગાવી દે ને પેલું લોશન, એમાં ખંજાળે છે.
હું છું
ગોળી જો ભાઈ મમ્મીએ તળી લીધી છે ને ઊંધિયાનો વગર થઈ ગયો છે. અને અહીંયા જો ભાઈ રસ, રસ કાઢવાનો છે મમ્મી,
હો તૈયારી મહેમાન
પૂરી કરવાની છે કે રોટલી?
મહેમાન આવ્યા.
એ બધું નિમટે પૂરી કરવી, બબે બધા રોટલી ખા, રોટલી કરવી.
રોટલી કરી નાખો ને.
એ ભાઈ, એવું હું કે હું આંગી દઉં એમ નહીં કે.
રોટલી ખાવીશ ને પપ્પા?
હા, રોટલી રોટલી.
રોટલી ને
ચાલો હતી.
એટલે બનવા માંડીશ ને બધા બેસી ગયા છે જમવા. હિતેશે જમી લીધું છે.
હવે હાલો કાપી નાખી ચાલો.
હાલે તો નીચે ઉતાર. જો ભાઈ ઊંધિયું શાક, રસ, ઈદડા, ખમણ, પછી સમોસા બધું છે.
નામ હું લીધું તું પતંગ કે?
ભાઈ જઈએ છે ઘરે અને આમ જો ગાડીને કાઢે છે હિતેશ. અને હું તો મારી ગાડી અહીંયા મૂકીને જ ગઈ હતી. તો ભાઈ હું લઉં છું એક્ટિવા અને બાપ દીકરો આવે છે ગાડીમાં અને આખી ગાડી ભરી છે ફુગાની. હમ હવે બે ત્રણ પ્લાન છે, જોઈએ કે કયો પ્લાન સક્સેસ થાય. જો જો પેંડો બલૂન્સ લઈને બેઠો, જો આખી ગાડી ભરી, જો બધાય બલૂન્સ જોડે લઈ લીધા છે. પેલા ઘરે જઈએ, મજા આવશે તો ભાઈ ક્યાંય નહીં જાય. ફુગામાં ઘરી ગયો, અરે બાપરે મારો કાનો. એટલે જો ભાઈ મજા આવશે તો ભાઈ બહાર નહીં જાય, નકર પછી મિતાની ત્યાં અડાજણ જવાનો પ્લાન છે. તો કાંઈ નહીં, સારું ચાલો, જે હશે એ બતાવશું. અને હવે હું ચલાવું ગાડી. આ આખું જકાત નાકા બલૂન્સથી ભર્યું છે, જાણે એવું લાગે કે આમ ડિઝનીલેન્ડમાં આવી ગયા હોય ને એવું લાગે છે. જો ભાઈ મારા નણંદને ત્યાં પહોંચી ગયા છે, પણ નિત્યમને છે ને આ હીરોની હીરોના ટોયસ મળી ગયા છે, તો લેતા જાસ નિત્યમ આપણે.
હા,
નહીં.
તો
હીરો તાર દાબેલી ખાવું છે કે વડાપાવ?
પછી પેલું વડાપાવ વડાપાવ વડાપાવ.
કાંદા વગરનું લાવજો ને, લસણ વગરનું વડાપાવ.
તારે હજી બેસું છે અહીંયા?
વડાપાવ ઊભી રહે, હજી ઘડી ખાઈ ને.
હાલો હવે જાઓ, પપ્પાનો ફોન આવી ગયો. હાલ
પપ્પાને ક્યાં હતું?
પપ્પાને ને આપણે પાછા આવશું.
વડાપાવ, હા, ખાલી વડું એને પૂછજો ને, લસણ દા તો દાબેલી કરાવજો.
હાલ જો કેવો દીદીએ મસ્ત તિલક કર્યો.
મારે હારો નહીં સવારમાં બેઠું છે.
જો તું ચાંદલો કરીને જા ને, દીદીએ તિલક કર્યું. જો
મેં કીધું તિલક એ ફરજિયાત કરવું પડશે હો, બ્રહ્મસંગમ લીધા પછી.
કરશે ને બહુ ગમે એને. હાલો હવે જો રમકડા મળી ગયા છે ને ભાઈને, ત્યાં ઊભું નથી થવું. જો ત્યાં કોઈ હથવારો ન મળ્યો ને ત્યાં અમે મિતાન્યા અડાજણ છે પહોંચી ગયા. જો તો અને આમ જો આજે હીરો ને લેતા આવ્યા જોડે અને નિત્યમને મજા આવી ગઈ છે. અને નીવું જો ખેર કરવા આવ્યા. નાની બેન મોટી બેન ને અહીંયા ખેર કરવા આવીશ. ખીચડો આપજે મને હો. આપજે, સામેથી લેવા આવવો પડ્યો મારે ખીચડો.
બાકી છે માસી ખીચડો દે.
વાસી ને મારે તાજો જોઈશે.
મને દેવો જોઈએ હો. તમાર તમાર ભાઈ પાસે માંગવાનો.
જો ભાઈ ખીચડો લેવા આવ્યા એને જે વાતો થાય છે એ બધી તો વાત છે, પણ છોકરાને બહુ મજા આવે છે. જો આ પેંડો જો આમ જો અહીંયા બીજાની ફિરકીને બીજાની પતંગ લઈને બાપ દીકરો અહીંયા મંડાઈ પડ્યા. જો ઊંચી ચડાઈ ગયો હિતેશ પાછી પતંગ બે ચગાવે બે ભાઈ બેન. જો નથી કપાણી.
ઓય ઓય ઓય,
હે ટિસકી મારે આમ આમ
દે કટરી પ્લસ લગાવ્યું તો.
એવું ન હોય ચગાવે. ઉભી રહી એમ નહીં, ઉભી રહી જો એક સેકન્ડ, જો આમ ઉભી રહી. જો એ ગયો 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 હિતેશ પતંગ આવ્યો આવ્યો આવ્યો. જો અહીંયા તો નીચે તો આવું જોયા જેવું છે, પણ ઉપર જોયા જેવું છે. જો સારું છે પેલાના જમાનામાં આવા ફુગા નો આવતા તે થોડો ઘરી ગયો છે ક્યાંકથી. આ બધા જો દેકેરો ચડે હોય ક્યાંકથી ઉંદરડો ઘરી ગયો છે તો બધા દેકેરો ચડે છે. એક અહીંયા ચડી. આઈ નિત્ય આઈ બે પલાઠી વાળી. પછી રેસ્ટોરન્ટમાં જમવા એ નવું ઓપનિંગ થયું છે હમણાં, ભરથરી લઈને આવ્યા લઈને આવ્યા છે. અને આમ જો નિવાન નિવાન જો દિવસ કઈ બાજુ થઈ ગયો ભગવાન જાણે.
એવું કોઈ દી કર્યું નું હાસી જ મારી હો. હાથ પકડ.
નિવાન હિતેશ નો હાથ પકડીને જઈશ પાછું બે ત્રણ વાર હમું જોયું એને એને. તો બે આ રેસ્ટોરન્ટ છે અને આ કંઈક એન્ટ્રી ગેટ છે એનો. રોઝ મેરીનસ, રોઝ મેરીનસ નામ સારું જ કંઈક જો રેસ્ટોરન્ટ. જો વેટિંગ હોય એવું લાગે છે, આ બધા વેટિંગમાં બેઠા હોય એવું. જો ભાઈ આવો રેસ્ટોરન્ટ છે કંઈક. અને રેસ્ટોરન્ટ જોઈને મજા નથી લેતો, એને છે ને હિંચકા જોઈશ તમારે નિત્ય. કલાકનું વેટિંગ હતું, કોઈની બાયુને ઘરે રસોઈ નથી કરી. બોલો સિટી હોય કે વરાછા હોય કે કંઈ પણ હોય, પણ આ કોઈને રસોઈ નથી કરવી. એટલે પછી જો અહીંથી નીકળી ગયા ને હવે જાય છે બીજા રેસ્ટોરન્ટમાં. જોઈએ હવે ત્યાં કેટલું વેટિંગ છે. એ રેહાણો તો હીરો છે ને એને મનાવવા ગઈ હતી. જો બે ચાલ્યા આવે નવી હોટલમાં આવ્યા કા નિત્યમ, ત્યાં ઓલ પણ હિંચકા નહોતા.
હતી હોટલ.
હોટલ ગાંડી હતી, અહીંયા હિંચકા નહોતા. ભાઈ પહોંચી ગયા છે નવા રેસ્ટોરન્ટમાં. એ નામ તમે ખુદ જોઈ લો, હમણાં બતાવી દો. ડ્રીમ ફેસ્ટિવા, ડ્રીમ ફેસ્ટિવા કરીને છે. આ સાઈડની બાયું થોડીક ઓછી આળસ હશે એટલે થોડીક ખાલી છે. હે મિતા, આ સાઈડની બાયું થોડીક ઓછી આળસ હશે એટલે ખાલી છે.
આમાં આવે ઠંડી વધારે લાગે ને એટલે.
હા, એટલે ઠંડી વધારે લાગે કે નહીં? ભાઈ સ્પ્રે નું ફ્રીમાં ટેસ્ટિંગ છે ભાઈ. હાલ કયો સ્પ્રે ફ્રીમાં છાંટવો છે? હાલો છાંટી ગયો, તને છાંટવો છે? હાલો દબાઈ ગયો ફટાફટ, ચલો. અહીંયા છે ઉતરવાનું. જો ભાઈ આવું કંઈક છે. મારો મસાલા પાપડ આવી ગયો છે. અને જો દાંતેવા અને કયું સ્ટાર્ટર તમે કીધું? રાક્ષસ પનીર. ભાઈ એમને સ્ટાર્ટર નું નામ છે ને પ્રોપર નહોતું યાદ, એટલે છે ને એ ખબર હતી કે રાક્ષસના નામ પરથી છે ડેવિલ પનીર સ્ટાર્ટર નું નામ છે. અને જો ભાઈ છોકરાઓ બેસી ગયા છે અને અહીંયા મોટા બેસી ગયા અને આ બે જો. ઓય છોકરાઓ ફોન મૂકો ચાલો. અને અહીંયા જો મસ્ત કાઇટ લગાવી છે. ભાઈ જ્યાં રેસ્ટોરન્ટમાં ગયા હતા ને ત્યાંથી જે સ્ટ્રીટ લેવા હતા ને જે સ્પ્રે ટેસ્ટ કરવાની એ ભાઈ જો અહીંયા નાખ્યા છે. આ તાપણું કર્યું ને એમાં. નિત્યમ તને ખબર હતી કે નીચે તાપણું કર્યું હશે ને ત્યાં નાખવાની છે એમ?
એ તો ઉપર જતો રહ્યો.
ફાવી ગયો, સમજાણું? ફાવી ગયો, લાવ્યો ને ફાવી ગયો. ભાઈ ત્યાંથી લેતા આવ્યો તો કેટલી બધી લઈ આવ્યો તો I think સો જેટલી હશે. જે જોતું હતું ને મળી ગયું, કોઈ સળગાવા નહોતું દેતું. બધાય પતંગ વીણી વીણીને જો નાખા આમાં. જો થોડું દૂર વયો જા, જા પાછા ગોતી આવો, કચરા વાળાને વાળવું નહીં પડે સવારે. બધું ક્લીન કરી નાખ્યું જો. નિત્યમ જો ઓલી સાઈડ પતંગ પડ્યા જો, બીક લાગી ને તને ન્યા. એવા મસ્ત રમે છે નીચે પેલું જે તાપણું કરીને બધા જેન્ટ્સ બેઠા છે ને એમાં બિચારા રમવા દે છે. જો એ બધા રમે છે, છોકરાઓ અને જેન્ટ્સ બેઠા છે. મૂકીશ દોટ. હા બધા હા ઓલી જો તમારા કચરા વાળા ભાઈને કેજો અમારા ભાગની ચોકલેટ અમારા સગા ન્યા કાલે લેવરાવી લેજો, અમારા સગા ન્યા આપી દેજો. આજ અમને જો લાઈટ વાળી પતંગ દેખાઈ ગઈ. જો મિતાએ આંદોલન ઉપાડ્યું છોકરાઓને, છોકરાઓને છે ને આ સળગાવવા માટે પુઠ્ઠું આપવાનું આંદોલન ઉપાડ્યું. જો આમ જો બાયદા બાયદા બાયદા.